તો ભાઈ જય મા મમ્મી, આપણી થઈ ગઈ છે સવારને. આપણે અહીંયા રાતે હોઈ રહ્યા હતા, બે ખન વાગતા હતા. આપણે સમજી લો કિમથી પહેલા આઠ દસ કિલોમીટર હોટલ આવે મારવાડીની, ત્યાં હોતા હતા. કાકા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
કેમ છો?
મજા મજામાં.
મજામાં છો ને?
હા, મજા મજામાં.
દુખી નથી ને?
જય માતાજી. ચલો.
દુખી નથી ને આમ?
ના, દુખી નથી.
મજા આવે?
મોજમાં મોજમાં, મજા મજા.
મોજ મજા આવે તો બસ ભાઈ.
મજા છે.
ભાઈ, આપણે હાઈવે ઉપર આવી ગયા. જો આર્મી વાળા ભાઈ ઊભા છે. હા, આપણે એક્સપ્રેસ ઉપર આવી ગયા. આપણે અમદાવાદ ટ્રાફિક નડી હતી, બીજે ક્યાં ટ્રાફિક એટલી નડી નહીં ભાઈ. આપણે સારું કહેવાય, નહીં કે સુરતમાં તો ટ્રાફિક હોય. જો ભાઈ, રેસ્ટ કરવા ગાડી ઊભી છે. હા, ધમ ઊભી છે હો ભાઈ. કેટલા સુધી ઊભી હશે જોજો ભલે ભાઈ. ભાઈ, થોડો ધુમ્મસ જેવું છે, થોડું થોડું છે ધુમ્મસ. આપણે એમ લાગે ધુમ્મસ છે. હવે આપણે એક્સપ્રેસ ઉતરશું દિલ્હી મુંબઈ વાળો ભાઈ. આપણો કિલોમીટર પૂરા થઈ ગયા. હવે અહીંયાથી ઉતરશું આગળથી ભાઈ. ટોલ નાકું આવશે, આમે તમને પુલિયો દેખાતો હોય તો પુલિયો ઉતરી ને આમે ટોલ નાકું આવશે. ટોલ નાકું ઉતરતા એટલે આપણે બારડોલી બાજુ ઉતરી જશું ભાઈ. નાકે પહોંચી હવે. હવે ભાઈ આપણે અહીંયાથી કિલોમીટર પૂરા થાય, થોડુંક જ આગળ હાલવું પડશે. ભાઈ કે મામુ તમારા અમે વિડીયો જોઈએ હો ભાઈ. કાંઈ પહેલાથી પહેલા એક્સિડન્ટ થયેલું છે લાગે છે એવું, એટલે આપણે ભાઈ ગાડી રોંગ સાઈડમાંથી પોલીસવાળા કઢાવે છે. શું છે ડબ્બાવાળાનો ને ભાઈ ક્રેન લઈ જાય છે. ફોર વ્હીલ લેવી હોય તો કહેજો હો ભાઈ. પાણા ઉપર ઊભી રાખી દીધી છે. કને પહોંચવા આવ્યા છીએ, હશે દસ બાર કિલોમીટર ભાઈ. સોનગઢ રા ભાઈ ભાઈ. તો ભાઈ આપણે સોનગઢ કને પહોંચી હવે. સોનગઢ હવે ગાડીમાં ગ્રીસ બ્રીસ કરાવીએ, જોઈએ હવે. તો ભાઈ સોનગઢની મોજ હો ભાઈ, કાંઈ ના ઘટે. આપણે અહીંયા પહોંચીએ, ગિરીશ પાણી કરાવી લઈએ ગાડીમાં. જો ભાઈ અટારાની મોજ હો ભાઈ. તો ભાઈ ગિરીશનું કામ ચાલુ છે, ગિરીશ કરાવીએ. ગિરીશ પાણી કરી ચા પાણી પીને આપણે નીકળી ગયા છીએ. હમણાં જ આવશે નવાપુર બોર્ડર ભાઈ. બોર્ડરે પહોંચીએ ને જો ટ્રાફિક. આ જીજે બાર બી ઝેડ ચોપન ચોત્રીસ બાર. જેમ તેમ કરીને બોર્ડર કને પહોંચવા આવ્યા છીએ ભાઈ. ટ્રાફિક હતી એટલે હવે એકાદી ગાડી આપણે આડી છે, પછી આપણો વારો ભાઈ. ભાઈ નવાપુર પાર કરી બોર્ડર ને આપણે આવે છે, પણ ખાડા છે બહુ છે ઝીણા ઝીણા, પણ ગાડીને હેરાન કરી નાખે ભાઈ. આપણે બોર્ડર પાર કરી, નવાપુર પાર કરી ને ભાઈ મહારાષ્ટ્રમાં આપણે આવી ગયા છીએ. જો ભાઈ આ કેટીએમ જાય છે હો ભાઈ. આપણા કાકા મોજીલા બેઠા છે હો. કાકા કેમ છો?
મજા
મજા છે ને? આપડ તો બોલો, આપડ તો
મજા છે, મજા.
મજા છે ને? કહેજો કે ભાઈ કોમેન્ટ કરજો મારા ભેગી મામુને મજા આવે કે નથી આવતી. વિસરવાડી પહેલા આપણે ઊભા છીએ પંપે ભાઈ, ચા પાણી પી લઈએ. ચાલે જાય છે અમે આવો આખરી ઘાટ દેખાય હો ભાઈ. ભાઈ સાકરી ઘાટ આ જો મશીન લઈ જાય છે આ. ભાઈ હાલે જઈએ છે ને હવે ઘાટ થઈ ગયો ચાલુ. હમણાં જ પોલીસ વાળા હશે, આમે વીસ રૂપિયા લઈને જવા દ્યો ભાઈ. તો ભાઈ ધીમે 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 હાલ્યા જઈએ છીએ. ખાડા છે ક્યાંક પૂરી નાખ્યા છે ને ક્યાંક છે ને એવું છે બધું ભાઈ. જુઓ હા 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 લાકડામાંથી ચિત્રો ઊભો છે હો ભાઈ. દરગાહ છે, દરગાહમાં નાકું બનાવેલું છે ભાઈ. ભાઈ કાકા આપણી ભેગા પહેલી ફેર આ બાજુ હા આ રસ્તા ઉપર આવે છે.
હા હા,
નંદુરબાર ને ઘણા ફર્યા છે પણ આ બાજુ પહેલી ફેર આવી કે સાકરી ઘાટ નથી જોયો. હું કીધું ચાલો કાકા એ તમને સાકરી ઘાટ
સાકરી સાકરી.
જો ભાઈ ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ આરામ આરામથી. આપણે કાંઈ ઉતાવળ નથી, સવારના ધુલિયા પહોંચવો છે. ભાઈ કહેજો આ શેના ઝાડવા છે હો ભાઈ, કોમેન્ટ કરીને કહેજો, ભૂલતા નહીં ભાઈ. મામા આજે પૂછા કરી છે કે ભાઈ કોમેન્ટ કરીને કહેજો જો શેના ઝાડવા છે. તો ભાઈ આપણે સાવ જેને કહેવાય સાવ આરામ આરામથી જઈએ છીએ. જોવો ગરમીનો ટાઈમ છે થોડો, બે નંબરમાં હાલે નિરાતે, આપણે કાંઈ ઉતાવળ નથી હો ભાઈ.
તો ભાઈ હનુમાન દાદાના મંદિર કને આપણે પહોંચી આવ્યા છીએ ને અમે મહારાજ ઊભા છે, તો આપણે કીધું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપતા આવીએ ભાઈ. ભાઈ ગાડીઓ શ્રદ્ધાળુ આવ્યા છે. હા, હનુમાન દાદાનું મંદિર ભાઈ. ખાણ કેવી છે અંદર?
બહુ ઊંડી છે હો, બહુ બીક લાગે છે.
હે
પગે લાગીએ અમે હનુમાન દાદાને પગે લાગ્યા પેલા.
હા તો કાંઈ નથી. કાકા કે આ ભાઈ નીચે નજર, એ એ કાકા કે આ ભાઈ નજર નથી કરવી કે ખીણ બાજુ ભાઈ.
બહુ બહુ ઊંડી છે, બહુ બહુ આ બીક લાગે છે. હનુમાન દાદાના દર્શન કર્યા પછી અમે નીકળ્યા.
હવે ઘાટ સેક્શન આપણે ચડવા આવી ગયા છીએ, ચડી ગયા છીએ ઉપર બરોબર ભાઈ. જુઓ આપણે ચાંદની હોટલે પહોંચી આવ્યા છીએ ભાઈ. રસ્તાની સફાઈ ચાલુ છે હો, કટિંગ ઝાડવાની ને જુઓ ભાઈ અત્યારે જો સફાઈનું કામ ચાલુ છે મસ્ત રીતે. તો ભાઈ કાકા આજે કીધું કે ભાઈ આવડા ડુંગર હે અહીંયા ભાઈ. હું કીધું નકરા ડુંગર હશે ભાઈ. કાકા એ જ કે ડુંગર હે ડુંગર ભાઈ. હું કીધું ભાઈ ડુંગર તો હોય જ ને ભાઈ. એ કે કેવા મસ્તી ના હે. હું કીધું હો હો કમ્પ્લીટ મસ્તી ના છે ભાઈ. હજી તો વરસાદ પડે ને ત્યારે જોવાની મજા આવે, ઝરણા ચાલુ હોય ભાઈ. ડેમ પહોંચીએ વિવોમાં કાંઈ ન ઘટે હો, કાંઈ એટલે કાંઈ ન ઘટે. જો સાંજનો ટાઈમ થઈ ગયો છે, સૂરજ દાદા આથમવાની તૈયારી છે ભાઈ. પ્રકાશ કેવો પડે છે, કાંઈ ન ઘટે. ઓ ભાઈ રૂમા રૂમ આવે છે હો ભાઈ. આપણે નેર કને પહોંચી આવ્યા છીએ, આરામ આરામથી હાલે છે અહીંયા જે ભાઈ. આપણે કોસુંબા પહોંચી આવ્યા હતા, કોસુંબા ભાઈ. આરામ આરામથી હાલે છે અહીંયા. આપણે ધુલિયા અને સોમનાથ હોટલે પહોંચી આવ્યા છીએ. હવે અહીંયા ભાઈ કરશું આરામ ભાઈ. અહીંયાથી લોડિંગ અહીંયાથી જ કરવાની છે. જો કચ્છની ગાડી પડી છે ભાઈ. જય સોમનાથ ભાઈ. તો ભાઈ આપણે જમવા આવી ગયા કાકાને. કાકા જમી લેશું?
હા હા, રોટી ખાઈ.
ટાઢ કેવી છે? થોડી થોડી અસર લાગે હે કા?
ઠંડી લાગે હવે હો.
ઠંડી લાગે. જય સોમનાથમાં ભાઈ જમીએ.
તમે તમે જમ્યા?
આપણે હવે જમશું ભાઈ. થાળી નથી આવી. જો ભરતભાઈ ઊભા છે.